ઉણુકી સિઝનનો પહેલો વરસાદ ટંકારામાં આવી પહોંચ્યો. ટંકારા તાલુકામાં 1.5 કલાકમાં 1.5 ઇંચ વરસાદથી ખેડૂતો ખુશખુશાલ. તો આખા દિવસના ભારે બફારા અને ઉકળાટ વચ્ચે જે આખા ઉનાળાનો જે ઠંડક છે એ ઠંડક આજે પસરી જવા પામી છે અને 1.5 ઇંચ જેટલા વરસાદથી ખેડૂતો પણ ખુશખુશાલ થયા છે. પાણી ખેતરોમાં ભરાઈ ગયા છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો જે આગોતરા કોરવાણ મૂક્યું હતું અને આગોતરું જે વાવેતર કર્યું હતું તેમાં અમૃતરૂપી આકાશમાંથી જે પાણી વસ્યું છે તેને લઈને મોલ છે એ મોલ ખિલખિલાટ કરતા થઈ ગયા છે અને હાલ આ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને અત્યારે 7 વાગ્યાના સુમારે પણ ટંકારા શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં હજી ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. ઘણા બધા ગામડાઓમાં વરસાદ નથી, પરંતુ ટંકારા તાલુકાના સાવડી, હીરાપર, ટોળ સહિતના ગામોમાં વરસાદી માહોલ સર્જાણો હતો અને આજે રવિવારની રજામાં આ વરસાદ જે છે એ મન મૂકીને વરસી પડતા ખેતરોમાંથી પાણી નીકળી ગયા હતા અને વિસ્તારના રસ્તા ઉપર નદીની માફક પાણી છે એ વહી રહ્યા હતા. હાલ પણ વરસાદની આગાહીને પગલે લોકોને સારા સમાચાર કાલ પણ મળે એવું લાગી રહ્યું છે.
તને નહોતું કીધું મેં આજ? હે?